જય દ્વારકાધીશ, જય મુરલીધર, જય ઠાકર. મેરામણ આહિર, જેસર તાલુકાનું કરજાળા ગામ છે. ત્યાંથી બેનનો ફોન આવ્યો હતો, એ પણ સોરઠિયા આયર જ છે. એટલે એમ કીધું કે ભાઈ, અમે અર્જુનભાઈને ફોન કર્યો હતો, અર્જુનભાઈ દ્વારકા રહે છે, એ પણ આયર છે, એનો પણ છોકરો એમ કહેતા હતા કે પોલીસમાં નોકરી કરે, એવું આ બેનને કીધું. એટલે આ બેને એવો ફોન કર્યો હતો કે અમારે એક બેન વિધવા છે અહીંયા, એને કોઈ સરકારી સહાય મળે એની માહિતી લેવા આ બેને ફોન કરેલો અર્જુનભાઈને. તો અર્જુનભાઈ 2-3 દી ફોન ચાલુ રાખ્યા ને એવું બધું લાલચ આપી આ બેનને કે ભાઈ, હું તો કોન્ટ્રાક્ટ રાખું છું મોટા મોટાને, તમે શું કરો? તો કે અમે તો આ બેન કે અમે હીરા ગહીને એવું બધું કામ કરી છે એમ. તો કે એમાં કંઈ ન વરે, મેં તમને લાખ રૂપિયાની નોકરી મળી, હું તમને કંઈક કરી દઈશ, તમારે મકાન ઘરના છે, તમારે ફોર વ્હીલ ઘરનું છે, એ કે એ બધું પૂછ્યું. ભાઈ, એવું બધું પૂછવાની કંઈ જરૂર નહોતી. એ બેને એટલું પૂછ્યું એનો જવાબ આપો, તમે પૂછો એટલો જવાબ આપો, બાકી તમારું એને પૂછ્યું તું તમારે શું છે? આવી લાલચ શું કેમ આપો? તમારા પેટમાં શું પાપ છે? એવું પાપ છે કે તમે આવું પૂછો એમ. એટલે આ બેનને ખબર પડી ગઈ કે મારો આ લાભ ઉઠાવે છે. પણ આવી લાલચ આપી દ્યો. પાછા તમે એમ બેનને કીધેલ કે અમારે પાડોશમાં બે દીકરી હતી ને મેં લગ્ન કરાવ્યા એમ. ભાઈ, આવો તકનો લાભ ના ઉઠાવો કોઈનો. તમારી બેનને વારે ઘણી ક્યાં ફોન કરવાની જરૂર હતી? તમારે એવું શું હતું તેમ વારે ઘણી ફોન કર્યો એમ? એ તે બેન જાણી ગયા હતા તમને. એટલે સમાજની દીકરી હોય એનો આવો મજબૂરીનો લાભ ના ઉઠાવો. આપણી ઘરવાળી હોય ને એ એક જ આપણી બાઈ હોય, બાકી બેન સમાન રાખવાની હોય. એટલે આવી નીતિ ના રાખો તમે. એ અર્જુનભાઈ દ્વારકા રહે છે. હવે એ તો નંબર મને એને આપ્યા, પણ નંબર તો બંધ આવે છે એનો. એટલે સાઈડમાં એનો ફોટો નાખી એના નંબર એ નાખી, પણ એ નંબર તો બંધ આવે છે. અને એને એવું બધું કીધું કે તમે વિડીયો મૂકો ને ત્યારે એનો કોઈનો ફોન આવે તો મને વાત કરાવજો એમ. એ બેનને કેટલો ગુસ્સો હોય એમ.
તો એના નંબરના સાઈડમાં એનો ફોટો નાખું છું. સમાજના ઉઠીને આવું ન કરો એમ. આયરનો દીકરો બોલે, બોલ્યા પછી બીજું બોલે નહીં. થાય તો મદદ કરવાની, નહીં તો ના પાડી દેવાની. છતાંય મેં એની બેનને કીધું કે મારા જેટલી મદદ થાય ને મારાથી એ હું કરી. અને દીકરીઓ કોઈ ભણતી હોય તો આપણે થાય એટલી મદદ કરી, પણ મોટા મોટા ડીંગા ન મરાય એમ. તો એનો ફોટો નાખું છું, એના નંબર નાખું છું. અર્જુનભાઈ નામ છે, એમ કહેતા હતા કે મારો છોકરો પોલીસમાં નોકરી કરે છે. આયરનો દીકરો ઉઠીને આવું ન કરાય અને કોઈ સમાજની દીકરી હોય તો ધ્યાન દેવાય એમ. તો મારે હવે કંઈ જાજુ નથી કહેવું એવી છે. ને એ બેની કોલ રેકોર્ડિંગ નાખવાની ના પડી, મને મંજૂરી ન આપી. એને આમાં કોલ રેકોર્ડિંગ નાખવા તમારે બેનભાઈને વાત થઈ. તો જય દ્વારકાધીશ, જય મુરલીધર, જય ઠાકર.